નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં કેમ ઘટાડો આવ્યો અને હજી સોનું કેટલું સસ્તું થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને વાત કરીશું આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવની અને એ સાથે જાણીશું આજનો ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આજે ફરી સોનામાં 1400 રૂપિયા અને ચાંદીમાં 2250 રૂપિયાનો કડાકો નોંધાયો છે. છેલ્લા 5 દિવસમાં સોનામાં 5500 અને ચાંદીમાં 12,000 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ટેરિફ વધારા અંગે ટ્રમ્પનું ચાંદીમાં ઘટાડાનો દોર ચાલુ છે. ટેરિફ અંગે ટ્રમ્પનો નવો નિર્ણય આવતા સોના ચાંદીમાં અસર જોવા મળી છે. જો કે ચીન અને જાપાન વચ્ચે તાઇવાન સંબંધે ટેન્શન વધતા જો ટેન્શન આગળ વધશે તો સોના ચાંદીમાં ફરી તેજી આવી શકે છે. આ સાથે ભારતીય ચીજો પર લગાડેલ 50% ટેરિફ વધારો પણ ગમે ત્યારે પાછો ખેંચવાની જાહેરાત કરી શકે છે. ભાવ ઘટાડા સાથે સોનું 1,25,600 અને ચાંદી 1,57,150ના સ્તરે પહોંચ્યું છે. વિશ્વભરમાં સોનાની ડિમાન્ડમાં ભારે ઘટાડો જોવા મળતા સોનાના ભાવમાં આજે પણ ગગડ્યા છે. સોનાની સાથે ચાંદીમાં પણ મોટો ઘટાડો નોંધાયો છે. આજે માર્કેટ ખુલતાની સાથે જ સોના ચાંદીના ભાવમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળ્યો હતો. યુએસ ટ્રેડ રેટમાં વધુ ઘટાડો થવાની હાલ શક્યતા નહીવત હોવાને કારણે સોનાના ભાવમાં મંદી જોવા મળી રહી છે. ઓક્ટોબરમાં ભારતની જ્વેલરી નિકાસમાં પણ ઘટાડો નોંધાયો છે, ત્યારે હજુ હાલ 2 મહિના ભારતની બજારમાં સોનાની ખપત ઓછી જોવા મળશે. ડિસેમ્બર 14થી જાન્યુઆરી 14 સુધી કમોરતા હોવાને કારણે લગ્નની સિઝન આવતી નથી, જેથી કરીને હજુ 2-3 મહિના સુધી ભારતમાં સોનાની ડિમાન્ડમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. આજે સવારે એમસીએક્સમાં સોનાનો ભાવ ઘટીને 1,21,300 રૂપિયા જોવા મળી રહ્યો છે, જ્યારે રાજકોટની બજારમાં હાજર ભાવ 1,24,950 રૂપિયા સુધી પહોંચી ગયો છે. એટલે કે આજે સોનામાં 1800 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સોનાની સાથે સાથે ચાંદી પણ ગગડી છે. આજે ચાંદીમાં પણ 3500 રૂપિયા તૂટ્યા હતા. આજે એમસીએક્સમાં ચાંદીનો ભાવ પ્રતિ કિલો 1,52,000 જોવા મળ્યો છે, જ્યારે રાજકોટની બજારમાં ચાંદીનો ભાવ 1,55,030 રૂપિયા જોવા મળ્યો હતો. એટલે કે આજે ચાંદીમાં 3300 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.
જો કે મોટા ભાગની એજન્સી માની રહી છે કે 2026ના મધ્ય સુધીમાં સોનાના ભાવમાં ફરી $4,500 સુધી અને 2026 ડિસેમ્બર સુધીમાં $4,900 સુધી પણ પહોંચી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,335 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 160 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 90,680 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1280 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,13,350 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1,600નો ઘટાડો થયો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,33,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 16,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,366 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 174 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 98,928 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,392 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,23,660 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,740 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ 100 ગ્રામ સોનાના ભાવની, તો 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,36,600 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 17,400 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,274 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 131 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,192 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,048 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,740 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,310 રૂપિયાનો ઘટાડો થયો છે. 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,27,400 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 13,100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 162 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 5નો ઘટાડો થયો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1,296 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 40નો ઘટાડો જોવા મળી રહ્યો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1,620 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,670 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.
100 ગ્રામ ચાંદીનો ભાવ છે 16,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 500નો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,62,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 5,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.